રાજ્યની અંદર આમ તો શિક્ષણનો મુદ્દો હંમેશા ચર્ચામાં રહેતો હોય છે. રાજ્યના મહાનગરો અમદાવાદ, સુરત, વડોદરા કે પછી રાજકોટ જેવા સિટીઓની અંદર અત્યારે હાઈફાઈ સુવિધાઓથી સજ્જ સરકારી શાળા બનાવવામાં આવે છે. તો અમુક વિસ્તારો જેવા કે આદિવાસી વિસ્તારો છે, છોટાઉદેપુર જેવા જિલ્લાઓની અંદર હજુ પણ ક્યાંય ને ક્યાંય શિક્ષણનો વ્યાપ એટલો બધો નથી વધ્યો અને તેને લીધે સરકાર હજી સુધી ત્યાં શિક્ષણ નથી પહોંચાડી શકી. ક્યાંક શિક્ષણ નથી પહોંચતું તો ક્યાંક પછી શિક્ષણ મેળવવા માટે એ સરકારી શાળાની બિલ્ડિંગ નથી બનતી. પરંતુ આ બધા વચ્ચે જો કોઈ વ્યક્તિ પોતાની નૈતિક જવાબદારી સમજીને કોઈ ઝૂંપડપટ્ટીના બાળકોને ભણાવવા માટે સ્વખર્ચે જઈ છે અને ઝૂંપડપટ્ટીના બાળકોને અમુક કલાકો સુધી ભણાવીને શિક્ષણ આપવાની જ્યોત જગાવે તો પછી આ અત્યારના જમાનામાં એ વ્યક્તિ કોઈ ભગવાનથી આપણે નીચો ના ગણી શકીએ. અને એવું જ કર્યું છે Amreli ના એક ખાનગી શાળામાં ભણાવતા શિક્ષિકાએ. એ શિક્ષિકા જેઓ ઝૂંપડપટ્ટીના બાળકોને ભણાવવા માટે દરરોજ પોતાના 3થી 4 કલાક આપે છે અને એક શિક્ષણની અનોખી જ્યોત જગાવી છે. Amreli ના એ શિક્ષિકા કોણ છે અને શા માટે તેનો વિચાર આવતા તે અત્યાર સુધી કેટલા બાળકોને શિક્ષણ આપી ચૂક્યા છે અને શું કહી રહ્યા છે તે શિક્ષિકા આજે કરવી છે તેની ચર્ચા. સરકાર દ્વારા શિક્ષણનો વ્યાપ વધે તે માટે શિક્ષણનું સ્તર સુધરે તેવા પણ પ્રયાસો સતત કરે છે, પરંતુ Amreli જિલ્લાના સાવરકુંડલાની ખાનગી શાળાના શિક્ષિકા ગરીબ વિદ્યાર્થીઓના શિક્ષણ માટે અનોખી જ્યોત પ્રજ્વલિત કરી રહ્યા છે. અને વિચરતી વિમુક્તિ જાતિ એટલે કે જેમનું કોઈ ઘર નથી, જેમનું કોઈ રહેઠાણ નથી, જેઓ હંમેશા વિચરતા રહે છે, એક સ્થળેથી બીજા સ્થળે જતા રહે છે, તે વિચરતી વિમુક્તિ જાતિના ગરીબ બાળકોનું ભવિષ્ય સુધરે, એ ઝૂંપડપટ્ટીમાં રહેતા બાળકોનું ભવિષ્ય બે ચોપડી વચ્ચેની માનવ જિંદગીને સફળ બનાવવાનો આ ભગીરથ પુરુષાર્થ સાવરકુંડલાની એક ખાનગી શાળાના શિક્ષિકાએ શરૂઆત કર્યો છે. ત્યારે આ ગરીબ બાળકોના મહિલા શિક્ષિકાના ભાવનાઓ પણ અત્યારે સામે આવી છે, કારણ કે અત્યારે આપણે સામાન્ય જનતા સુધી તો શિક્ષણ પહોંચ્યું છે, પરંતુ અમુક એવી વિચરતી જાતિઓ છે જેમનું કોઈ રહેઠાણ નથી હોતું, જેમનું કોઈ ગામ નથી હોતું અને તેના બાળકો માટે શિક્ષણ લેવું ખૂબ જ અત્યારે કઠિન છે. તેના માટે આ Amreli જિલ્લાના સાવરકુંડલા તાલુકાના એક શિક્ષિકા આગળ આવે છે અને એક મુહિમ ઉપાડે છે. મુહિમ એવી છે કે બાળકોને એક પતરાના શેડ નીચે બેસાડીને તેઓ દરરોજ 3થી 4 કલાક શિક્ષણ આપે છે. આ છે Amreli જિલ્લાના સાવરકુંડલાના છેવાડાનું એક હાથસણી રોડ પર આવેલ વિચરતી વિમુક્તિ જાતિના ગરીબોના ઝૂંપડાઓનું સમૂહ.
આ ઝૂંપડાઓમાંથી ખંભે દફતર લઈને આવતા નાના નાના બાળકો જે આપણે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છીએ એ પોતાનું ભવિષ્ય શૈક્ષણિક થાય તે માટે બપોર પછી જે પતરાનો શેડ આપણે જોઈ રહ્યા છીએ તેની નીચે આવીને ભણે છે. ધોરણ 4થી લઈને 10 સુધીના ગરીબ બાળકો અત્યારે આ પતરાના શેડ નીચે પોતાનું શિક્ષણ મેળવી રહ્યા છે. ત્યારે સાવરકુંડલાની ખાનગી શાળામાં બીએસસી બી એડની ડિગ્રી ધરાવતી મહિલા શિક્ષિકા ધારાબેન ગોહિલ આ ઝૂંપડપટ્ટીના ગરીબ બાળકોને નિઃશુલ્ક ભણાવવા છેલ્લા 4 વર્ષથી મહેનત કરી રહ્યા છે. દિવસ દરમિયાન ખાનગી શાળામાં અભ્યાસ કરાવતી મહિલા શિક્ષિકા ધારાબેન ગોહિલ બપોર બાદ 2થી 3 કલાક સુધી આ પછાત વર્ગના ગરીબ બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે માટે શિક્ષણ ક્લાસીસ, જેને આપણે ટ્યુશન ક્લાસીસ કહીએ છીએ, તે ચલાવે છે. જ્યારે ગરીબ બાળકો માટે પતરાનો શેડ પણ તેમણે પોતાની જાતે ઊભો કર્યો છે અને ધોરણ 4થી ધોરણ 10 સુધીના બાળકોને તેઓ નિઃશુલ્ક અભ્યાસ પણ કરાવે છે. અને તેમની સાથે પણ તેમની આ મુહિમ જોઈને તેમના સાથી અન્ય 2-3 શિક્ષિકાઓ પણ જોડાઈને બંને 2થી 3 શિક્ષિકાઓ ભેગા થઈને આ બાળકોને ગણિત, હિન્દી, અંગ્રેજીના પાઠ્યપુસ્તકોનો અભ્યાસ કરાવે છે અને બાળકો પણ હોશે હોશે તેને ભણી રહ્યા છે. આવો પહેલાં ત્યાંના એ ઝૂંપડપટ્ટીના બાળકોને આપણે સાંભળીએ કે તે બાળકો આ ટ્યુશન ક્લાસીસ અને તેમના શિક્ષિકા ધારાબેન ગોહિલ વિશે શું કહી રહ્યા છે.
હું ધોરણ 7માં ભણું છું. હું અહીંયા સરકારી સ્કૂલમાં ભણું છું, શાળા નંબર 4માં. અને અહીંયા અમે ટ્યુશને આવ્યા છીએ અને અમે ટ્યુશન આવીને વહેલા વહેલા બેસીએ છીએ, કેમ કે અમે ધારા મેડમની વાટ જોતા હોય છે કે ધારા મેડમ ક્યારે આવે અને અમને ભણાવે. અને ધારા મેડમ અમને બહુ જ સારું ભણાવે છે અને અમને ખાવાનું પણ એટલું ઊંકાઈ આપે છે. અને ધારા મેડમ અમને જે વસ્તુ ઘટે એ પેન, પેન્સિલ, બુક તેમજ બધી વસ્તુ આપે છે.
ખાનગી શાળા કરતાં પણ કેવું હોય છે ખાનગી ટ્યુશન?
અને અમે બીજા ટ્યુશનમાં જઈએ જ્યાં ફી ભરીને, એ ત્યાં કરતાં પણ સારું હોય છે. અને ત્યાં અમે ફી ભરીને અને અમે અમારી જેવા ગરીબ માણસોને ધારા મેડમ અમને ટ્યુશન કરાવે છે, તે માટે હું ધારા મેડમનો ખૂબ આભાર માનું છું.
સરકારી શાળામાં ભણીને આજના સમયમાં બનેલા મોંઘાદાટ ટ્યુશન ક્લાસીસને બદલે આ જોઈ રહેલા પતરાના શેડ નીચે ગરીબાના બાળકો ક્લાસીસ કરવા આવે છે અને ખાનગી ક્લાસીસ કરતાં પણ વધુ સારું શિક્ષણ મેળવતા હોવાનો અહેસાસ તે બાળકો અત્યારે અનુભવી રહ્યા છે. ત્યારે સામાન્ય રીતે સરકારી શાળાના શિક્ષકો સ્કૂલના સમય પતાવીને ટ્યુશન ક્લાસીસ ચલાવતા હોય છે, પરંતુ સાવરકુંડલાની ખાનગી શાળાના એક શિક્ષિકા ગરીબ બાળકોને શિક્ષણનું સ્તર સુધરે તેવા પ્રયાસો અત્યારે સતત કરી રહ્યા છે. ત્યારે આવો પહેલાં સાંભળીએ એ શિક્ષિકા જેમણે આ Amreli જિલ્લાની અંદર એક મુહિમ ઉપાડી છે અને લગભગ 70 કરતાં વધુ બાળકોને દરરોજ 3થી 4 કલાક સુધી શિક્ષણ આપે છે. તે એક અલગ જ પ્રકારની શિક્ષણની જેમણે જ્યોત પ્રજ્વલિત કરી છે એવા ખાનગી શાળાના શિક્ષિકા ધારાબેન ગોહિલ શું કહી રહ્યા છે, તેમને શા માટે એવો વિચાર આવ્યો, આવો પહેલાં આપણે તેમને સાંભળીએ.
મારું નામ છે ધારા ગોયલ ચૌહાણ. હું છેલ્લા 4 વર્ષથી આ કામ અમે કરીએ છીએ. હું એક નથી, મારી સાથે બીજા ઘણા બધા લોકો પણ છે. સો યસ, ડેફિનેટલી, બસ હું ખાલી એક જ વાત કહીશ કે મારું જે ભણતર, હું બીએસસી બીએડ છું, સાયન્સ ટીચર છું, એટલે મારું જે ભણતર છે મને તો કામ લાગે જ છે, પણ સાથે મારો એવો વિચાર હતો કે સમાજમાં રહેતા અને ખાસ જે પછાત વિસ્તારમાં જે બાળકો રહે છે એમને પણ એ જે ભણતર છે કામ લાગવું જોઈએ. શરૂઆત હંમેશા કોઈ પણ હોય ભાઈ નાની જ હોય છે. અમે 4 બાળકોથી અહીંયા શરૂઆત કરી હતી. શરૂઆતમાં બસ ખાલી માટી ઉપર મારા બાળકો બેસતા હતા. પછી સંજયભાઈ ચોટલિયા, કે જે પોતે એક હેન્ડીકેપ હોવા છતાં અમને ખૂબ સહયોગ કર્યો સ્ટાર્ટિંગ લેવલમાં અને હજી પણ અમારી સાથે જ છે, જેમણે અમને પાથરણું આપીને થોડી ઘણી બેઝિક સ્ટેશનરી આઇટમ્સ અપાવી. અને સાથે જ્યારે થોડું ઘણું જેમ જેમ વધતું ગયું, બાળકો ભણતા ગયા, ત્યારે મહેશભાઈ કસવાલે અમને કીધું અહીંયા વિઝિટ લીધી ત્યારે કે ભાઈ આ જમીન છે ત્યાં તમે શેડ કરી શકો છો. હિતેશભાઈ સરૈયા જેવા દાતાઓના સહયોગથી અત્યારે એક પતરાના છાપરા નીચે અમારા બાળકો ભણે છે. વરસાદથી બચી શકે છે, પણ સ્ટીલ હજી એ ઓપન જ છે. સો હું બસ ખાલી એટલું જ કહીશ કે શિક્ષણ છે એ ખાલી તમારા બે ચોપડા વચ્ચેનું નથી, આખું શિક્ષણ છે, તમને દરેક જગ્યા પર શિક્ષણ મળે છે. તો બાળકોને ભણવું ખૂબ જરૂરી છે અને ખાસ કરીને જે પછાતના બાળકો છે એ જો આગળ આવશે ને તો આ સમાજ ક્યાંક ને ક્યાંક એક સારા લેવલ ઉપર પ્રગતિ કરી શકશે.
સરકાર દ્વારા તો શિક્ષણનો વ્યાપ વધારવાના પ્રયાસો હોય છે, પરંતુ તમે તો નિઃશુલ્ક આખું ચલાવો છો, પતરાના શેડ પર ચલાવો છો. અન્ય શિક્ષકોમાં પણ આવું કરી શકે છે, એ કેમ નથી કરતા? એના અંગે શું કહેશો?
બસ હું તો ખાલી મારા મત મુજબ હું માનું છું કે બાળક છે સમાજનું ભવિષ્ય છે. જો બાળક એક સુધરી જાય ને બાળક એક સારું કમાતું થાય ને તો આ સમાજમાં ઘણો બધો બદલાવ લાવી શકે છે. કારણ કે એક ચિંગારી આખા બાકસને સળગાવી શકે છે, એવી જ રીતે એક સારું બાળક આખા સમાજને સુધારશે. હું બસ શિક્ષકોને એ જ કહીશ કે તમારા માટે બાળક ખાલી મહિને 50,000 યા લાખ રૂપિયા કમાતું સાધન નથી, પણ તમે જે બાળકને ભણાવો છો એ આ સમાજનું ભવિષ્ય છે. એટલે જેટલા વધારે બાળકોને ભણાવી શકો એટલા વધારે બાળકોને ભણાવો. અને ખાસ કરીને જે આવા બાળકો છે કે જે સાવ બેકવર્ડ એરિયામાં રહે છે, કે જ્યાં નથી શિક્ષણ કે નથી બીજી કોઈ પણ જાતની સામાન્ય માહિતી, ત્યાં તમે જાઓ, તમારા આજુબાજુના વિસ્તારમાં કોઈ એરિયા છે ત્યાં પહોંચો, ત્યાં સાંજની 2 કલાક તમે આપો ને બાળકોને ભણાવો, જેથી આ સમાજનું ભવિષ્ય ક્યાંક ને ક્યાંક અલગ લેવલ ઉપર પહોંચી શકે.
અને હું અહીંયા રોજે 2 કલાક સેવા આપવા આવું છું અને છેલ્લા 3 વર્ષથી આવું છું. છેલ્લા આ ગરીબ બાળકો છે એ લોકો પૈસા દઈને તો ટ્યુશન નથી કરી શકતા, પણ અમે લોકો ફ્રીમાં અમે સેવા આપીએ છીએ અને એ લોકોને ટ્યુશન કરાવીએ છીએ. આ અમારી બહેનો છે જે તે પણ સાથે સેવા કરવા આવે છે અને સરકાર તો શિક્ષણ આપે જ છે, પણ સાથે સાથે અમે પણ શિક્ષણ આપીએ છીએ.
કેટલાથી કેટલા ધોરણના શાળાના વિદ્યાર્થીઓ?
1થી 10 ધોરણ સુધીના હોય છે.
બીજી શું શું પ્રવૃત્તિઓ અહીંયા કરવામાં આવે?
આમાં સ્પોર્ટ્સ ડે હોય છે, પછી કારણ કે તહેવારો હોય છે એ પણ ઉજવાય છે, બધી રીતે હોય છે.
શિક્ષણનું સ્તર સુધરે અને સાથે સાથે ગરીબોને પણ યોગ્ય શિક્ષણ મળી રહે તેવા હેતુને સાકાર કરવા મહિલા શિક્ષિકા બહેનો અત્યારે મહેનત કરી રહ્યા છે. ત્યારે આ ગરીબોના બાળકોને ભણાવવામાં વધુ પાવરધા બને અને તે માટે તેમણે 4 વર્ષથી આ મહેનત કરીને 4 બાળકોમાંથી 70 બાળકો ધોરણ 4થી 10 ધોરણ સુધીનો અભ્યાસ અહીંથી કરીને ગયા છે. તેનો આનંદ પણ આપણે ધારાબેન ગોહિલના શબ્દોમાં જોયો છે. આ તે જ ધારાબેન ગોહિલ જેમણે આજથી 4 વર્ષ પહેલાં માત્ર 4 બાળકો સાથે આ ટ્યુશન ક્લાસીસની શરૂઆત કરી હતી અને આજે એમના ટ્યુશન ક્લાસીસની અંદર લગભગ 70 બાળકો આવે છે અને નિઃશુલ્ક રીતે શિક્ષણ મેળવીને જાય છે. અત્યારના જમાનામાં અમદાવાદ, સુરત અને રાજકોટ જેવા મહાનગરોની અંદર હાઈ ફાઈ પ્રાઇવેટ શાળાઓ પણ બને છે અને લાખો રૂપિયા ફી લેતા ટ્યુશન ક્લાસીસો પણ છે. અને અમુક સરકારી શાળાના શિક્ષકો સવારથી બપોર સુધી સરકારી નોકરી બજાવે છે અને બપોર પછી પોતાના પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસમાં લાખો રૂપિયાની ફી પણ વસૂલે છે. પરંતુ Amreli જિલ્લાના એક નાનકડા હાથસણી ગામમાં આ ધારાબેન ગોહિલ જેમણે પોતાના ઉચ્ચ વિચારનું એક પ્રદર્શન કર્યું છે અને પ્રદર્શનમાં તેઓ આ ઝૂંપડપટ્ટીના 70 બાળકોને પોતે તો એક ખાનગી શાળાની અંદર શિક્ષિકા તરીકેની ફરજ બજાવે છે, એક નાના એવા પગાર સાથે તે પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ તેમને વિચાર આવ્યો કે સારા ઘરના બાળકોને તો સૌ કોઈ શિક્ષણ આપે, પરંતુ આ વિચરતી જાતિના ઝૂંપડપટ્ટીમાં હંમેશા જેવો વસવાટ કરે છે, જેમનું કોઈ રહેઠાણ નથી, જેમનું કોઈ ગામ નથી, તેમને જો કોઈ શિક્ષણ આપે તો તે મહત્વનું છે. અને તે વિચાર આવતા ધારાબેન ગોહિલે એ હાથસણી ગામ પાસે એક રોડ ઉપર આવેલી ઝૂંપડપટ્ટીના બાળકોને ભણાવવાની મુહિમ આજથી 4 વર્ષ પહેલાં ઉપાડી હતી. અને એ પછી એ 4 બાળકોમાંથી જેમ જેમ 10 બાળકો થયા, 20 બાળકો થયા, 30 બાળકો થતાં ધારાબેને પોતાના ખર્ચે જ ત્યાં એક પતરાનો શેડ બનાવ્યો અને પતરાના શેડ નીચે અત્યારે તે 70 કરતાં વધારે બાળકોને દરરોજ 3થી 4 કલાક સુધી શિક્ષણ આપે છે. ધારાબહેન ગોહિલ પોતે ખાનગી શાળામાં અભ્યાસ કરાવીને બાદમાં ગરીબ બાળકોને ભણાવવા આવે છે, જ્યારે પોતાના ખાનગી શાળાના પગારમાંથી ગરીબ બાળકોને પેન્સિલ અને બુક સહિતની સ્ટેશનરી પૂરી પાડીને ગરીબોના બાળકોને ભણાવવાથી ખાનગી શાળાની આ મહિલા શિક્ષક અન્ય શિક્ષકો માટે પણ અત્યારે પ્રેરણા સમાન બની હોય એ પણ વાત આપણે સ્વીકારવી પડશે. કારણ કે મોટા મોટા શિક્ષકો આ ગુજરાતની અંદર છે જેઓ હાઈફાઈ ટ્યુશન ક્લાસીસ ચલાવે છે, જેઓ હાઈફાઈ શાળાઓ ચલાવે છે, પરંતુ ધારાબેન ગોહિલની જે અત્યારે વિચાર શક્તિ છે, જે તેઓ ગરીબ ઝૂંપડપટ્ટીના બાળકોને ભણાવી રહ્યા છે અને પોતાના નાના એવા પગારમાંથી બચત કરીને તે આ બાળકો માટે પેન્સિલ અને પુસ્તકો પણ ખરીદે છે, તે અત્યારે સમગ્ર ગુજરાતના શિક્ષકો માટે એક પ્રેરણાદાયી બન્યું હોય એવું લાગી રહ્યું છે. સરકાર આમ તો અનેક છેવાડાના ગામડાઓ સુધી નથી પહોંચી શકી, આદિવાસી ગામડાઓની અંદર હજુ પણ સરકાર શિક્ષણની વ્યવસ્થા પૂરી નથી કરી શકી. અનેક વખત ઘટનાઓ સામે આવતી હોય છે છોટાઉદેપુર જિલ્લામાંથી, જ્યાં ક્યાંક ઝૂંપડપટ્ટીની અંદર આંગણવાડી ચાલે છે તો ક્યાંક ગ્રામ પંચાયત ભવનની અંદર એક ઓરડાની અંદર સરકારી શાળા ચાલતી હોય છે. પરંતુ આ બધા વચ્ચે જો કોઈ એક આવા શિક્ષક ગુજરાતની અંદર ઊભા થઈ જાય તો પછી એ છેવાડાના માનવીના બાળકો પણ શિક્ષકથી વંચિત ન રહે, એ સરસ મજાનું એક ઉદાહરણ આ ધારાબેન ગોહિલ અત્યારે Amreli ની અંદર પૂરું પાડ્યું છે. અને આપણે તો આશા રાખીએ છીએ કે ધારાબેન ગોહિલની પ્રેરણા લઈ ગુજરાતની અંદર અન્ય શિક્ષકો પણ આવી એક મુહિમ ચલાવે, જેથી છેવાડાના માણસો, આદિવાસી કે આવી વિચરતી જાતિના બાળકો શિક્ષણથી વંચિત ના રહે ને તેમનું પણ ભવિષ્ય ઉજ્જવળ બને. આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.